તત્સત પરમાત્માએ સદગુરુ મહારાજનો જય. હવે આપણે જોઈએ સુંદર વિલાસ ભાગ નંબર તેર. હા, તો તેરમા ભાગ તેરમો ભાગ સુંદરદાસજી મહારાજ આગળ કહે છે કે દેહ સ્નેહ ન છોંડત હૈ નર જાનત હૈ થિર હૈ યહ દેહા, છીજત જાત ઘટઈ દિન હી દિન દીસત હૈ ઘટ કો નિત છેદા, કાલ અચાનક આઈ ગહઈ કર ઢાઈ ગિરાઈ કરઈ તન ખેહા, સુંદર જાની વહઈ નેહ નિહચઈ ધરી એક નિરંજન શું કર નિહા. આ છંદમાં સુંદરદાસજી મહારાજ કહે છે કે માણસ આ દેહની મમતા છોડતો નથી અને સમજે છે કે આ દેહ તો સ્થિર એટલે હંમેશા રહેવાનો છે, પણ દેહ તો ઘસાતો જાય છે, એક લોખંડ પણ ઘસાય છે અને દિવસે દિવસે ઘટતો જાય છે, અને ઘટનો એટલે દેહનો રોજ નાશ થાય જ છે. કાળ અગર તો મોત એકાએક આવીને હાથ પકડશે અને પટકી પછાડીને દેહની રાખ નાશ કરી નાખશે. સુંદરદાસજી કહે છે કે આ વાત નિશ્ચય કરીને જાણીને એક નિરંજન પરમાત્મા સાથે સ્નેહ કરો. આગળ કહે છે સુંદરદાસજી મહારાજ, તું કછું ઓર વિચારત હૈ નર તોર વિચાર ધયો હી રહેગો, કોટી ઉપાય કરઈ ધન કે હિત ભાગ લીખ્યો તિત નેહી લહેગો, બૌર કી સાંજ ઘરી પલ મૌજ સુ કાલ અચાનક આઈ ગહૈગો, રામ ભજો ન કિયો કછુ સુકૃત સુંદર યું પછતાઈ રહી ગો. તો આ છંદમાં સુંદરદાસજી મહારાજ કહેવા માગે છે કે હે માણસ, તું તારા મનમાં કોઈ બીજું ધારતો હોઈશ, પણ તારો વિચાર તારા મનમાં ભરેલો જ રહેશે, ઘેર્યો રહેશે, એમના એમ રહેશે. ધનને માટે કરોડો ઉપાય કરે છે, પણ તારા ભાગ્યમાં લખ્યું હશે એટલું જ મળશે. સવારે સાંજે ઘડીમાં કે પળમાં કાળ મોત એકાએક આવીને પકડી લેશે. તે રામને એ ભજ્યા નહીં અને કોઈ સારો કામ પણ કર્યો નહીં. સુંદરદાસજી મહારાજ કહે છે કે તું આમ પસ્તાઈ જવાનો છે જ, પસ્તાઈને રહે. આગળ સુંદરદાસજી મહારાજ કહે છે કે ભૂલી ગયો હરિ નામ કો તું સઠ દેખ દૂધ કૌન સંયોગ બન્યો હૈ, કાલ અચાનક આઈ ગહે કંઠ પેખ પેખ દૂ જૂઠ હી તાન તન્યો હૈ, ક્ષાર કરઈ સબ ધામ કો લૂટી અનાદિ કો એસ હી જીવ હન્યો હૈ, કો ન હોત સહાય કુટુંબ તન નાદિક સુંદર યુહી સુન્યો હૈ. સુંદર મહારાજ આ છંદમાં કહેવા માંગે છે કે હે મૂરખ, તું હરિના નામને ભૂલી ગયો છે. હવે નિશ્ચય કરીને જો કે તારો સંયોગ એટલે પૂર્વ જન્મનો જોગ કેવો બનશે, અગર તો બન્યો છે. કાળ એટલે કે મોત એકાએક આવીને ગળું પકડશે. તું જો કે આ બધો જૂઠો તણ જૂઠા બાજુ તણાયો છે, જૂઠો પ્રપંચ રચ્યો છે. બધા ઘર એટલે શરીરને લૂંટીને ખાખ કરી નાખશે. અનાદિ કાળથી જીવને એ જ પ્રમાણે હણ્યો છે. કુટુંબ, છોકરા વગેરે કોઈ પણ સહાય થવાનું નથી. સુંદરદાસજી મહારાજ કહે છે કે મેં પણ એવું સાંભળ્યું છે. અને આગળ કહે છે સુંદરદાસજી મહારાજ કે બીત ગયે પિછલે સબ હી દિન આવત હૈ અગલે દિન નેરે. કાલ મહાબલવંત બડો રિપુ સાધી રહ્યો શિર ઉપર તેરે. એક ધરી મહી મારી ગિરાવત લાગત તાહી કછું નહીં બેરે. સુંદર સંત પુકારી કહી સબ હું પુનિ તોહી કહું અબ ટેરે. આમાં સુંદરદાસજી મહારાજ કહેવા માગે છે કે પાછલા દિવસ એટલે જુવાનીના તો બધા વીતી ગયા, જતા રહ્યા, અને હવે આગલા દિવસો એટલે ઘડપણ પાસે નજીક આવી ગયું છે. કાળ મોત ઘણો બળવાન મોટો શત્રુ છે, તારા માથા ઉપર તાકી રહ્યો છે. એક ઘડીમાં મારીને પાડી નાખતા એને કશી વાર લાગતી નથી. સુંદરદાસજી કહે છે કે બધા સંતો આ વાત પોકારીને કહે છે અને હું પણ તને હવે પોકારીને કહી સંભળાવું છું. આગળ સુંદરદાસજી મહારાજ કહે છે કે સોઈ રહ્યો કહ ગાફિલ વહી કરી તો શિર ઉપર કાલ દહારઈ. ધામસ ધુમ્મસ લાગી રહ્યો સઠ આઈ અચાનક તેહી પછારઈ. જ્યું બન મેં મૃગ કૂદત ફંદત ચિત્ર ગલે નખશું ઉર ફારઈ. સુંદર કાલ ડરઈ જીન કે ડરતા પ્રભુ કું કહું ક્યું ન સંભારઈ. એ ગાફેલ બેફામ થઈને બેફામ થઈને ક્યાં સુધી સૂઈ રહીશ? તારા માથા ઉપર કાળ એટલે મોત ચોટ મારી રહ્યો છે. મૂરખ, તું ધામ ધૂમમાં લાગી રહ્યો છે. કાળ એકાએક આવી તને પકડશે. જેમ વનમાં હરણ કૂદતો નાચતો ફરે છે, પણ ચિત્રો એટલે વાઘ એના ગળામાં ચિત્તો એના ગળામાં નખ મારીને શરીરને ફાડી નાખશે. માટે સુંદરદાસ કહે છે કે કાળ પણ જેનાથી ડરે છે એવા પ્રભુને તું કોઈ દિવસ કેમ નથી સંભાળતો? આગળ સુંદરદાસજી મહારાજ કહે છે કચેતત ક્યું ન અચેતન ઔંઘત કાલ સદાશિર ઉપર ગાજઈ. રૌંકી રહી ગઢ કે સબ દ્વારની તું સ તબ કૌન ગલી હુઈ ભાંજઈ. આઈ અચાનક કેશ ગહઈ જબ પોકાર કી પુની તોહી જુ લાજઈ. સુંદર કૌન સહાય કરે જબ મુંડહી મુંડ બરાબર બાજઈ. એ એ જીવ, તું ચેતતો કેમ નથી? ગાફેલ મૂઢ થઈને ઊંઘે છે. કાળ એટલે મોત હંમેશા તારા માથા ઉપર ગાજે છે, ફરકે છે. ગઢ એટલે શરીરના બધા દ્વાર દરવાજા બંધ થઈ ગયા છે, અગર તો કરી દેશે ત્યારે તું કયા રસ્તાથી ભાગીશ, ક્યાં થઈને નીકળીશ? એકાએક આવીને વાળ પકડશે, પછી તને પકડીને લજાવશે, બે આબરૂ કરશે. સુંદરદાસજી કહે છે કે જ્યારે માથા બરાબર માથે બરાબર વાગશે, મોત સાથે લડવું પડશે, ત્યારે કોણ સહાય કરશે? આગળ સુંદરદાસજી કહે છે, તું અતિ ગાફિલ હોઈ રહ્યો સઠ કુંજર જ્યું કછુ શંકન આનઈ. માય નહીં તન મેં અપનો બલ મત્યો ભયો વિષયા સુખ ઠાનઈ. ખોસત ખાત સબઈ દિન બીતત નીત અનીત કછું નહીં જાને. સુંદર કેહરી કાલ મહારિપુ દંત અખ દંત ઉખારી કુંભ કુંભસ્થલ ભાનઈ. એ મૂરખ, તું ઘણો ગાફેલ થઈ રહ્યો છે. જેમ હાથી મનમાં કોઈ પણ બીક રાખતો નથી, એના શરીરમાં એનું બળ માતું નથી, ઉન્મત્ત થઈને વિષય સુખ ખોળતો ફરે છે. ઉખાડીને ખાતો ખાતો દિવસ વીતી જાય છે. નીતિ અનીતિ, સારું માઠું, યોગ્ય અયોગ્ય કોઈ જાણતો નથી. સુંદરદાસજી કહે છે, એનો પણ કાળરૂપી મોટો શત્રુ સિંહ એના દોત ઉખાડી તોડી લલાટ એટલે મસ્તક પણ ફોડી નાખે છે. આગળ સુંદરદાસજી મહારાજ કહે છે કે માત પિતા યુવતી સુત બાંધવ આઈ મિલ્યો ઇન શેષન બંધા. સ્વાર્થ કે અપને અપને સબ સોયહ નાહિન જાનત અંધા. કર્મ વિકર્મ કરી તિન કે હિત ભાર ધરઈ નિત આપુન કંધા. અંત બિછોહ ભયો સબ હું પુનિ યાવત સુંદર હય જગ અંધા. આમાં સુંદરદાસજી મહારાજ કહેવા માગે છે કે મા બાપ, સ્ત્રી, છોકરા, ભાઈ બધો પૂર્વજન્મના સંબંધને લઈને એને આવી મળ્યા છે, તને એવા મળ્યા છે. એ બધા પોતપોતાના સ્વાર્થના સગો છે. એ વાત આ ઓંધળો અજ્ઞાની જાણતો નથી. એમના હિતને માટે કર્મ વિકર્મ, સારા માઠો, વિહિત નિષિદ્ધ કર્મો કરે છે અને એમનો ભાર રોજ પોતાના ખભા ઉપર ઉપાડી લે છે. પછી છેવટે બધાથી વિયોગ થાય છે. સુંદરદાસજી કહે છે કે એટલા માટે આ જગત ઓંધળું અને અજ્ઞાની છે.
આગળ સુંદરદાસજી મહારાજ એવું કહે છે કે સંત સદા ઉપદેશ બતાવત કેશ સબઈ શિર ખેત ભય હૈ, તું મમતા અજ હું નહીં છોંડત મૌત હું આઈ સંદેશ દયે હૈ. આજુ કી કાલ ચલઈ ઉઠી ભૂ મૂરખ તેરે હી દેખત કેત ગયે હૈ. સુંદર ક્યું નહીં રામ સંભારત યા જગ મેં કહું કોણ રહે હૈ. આ છંદમાં સુંદરદાસજી મહારાજ કહે છે કે સંતો, સાધુ પુરુષો હંમેશા ઉપદેશ આપે છે કે તારા માથાના બધા વાળ ધોળા થઈ ગયા છે, મોત તને આવીને સંદેશો મોકલાવે છે, તો પણ તું જરા પણ મમતા એટલે માયાને છોડવા માગતો નથી. હે મૂરખ, આજે અથવા કાલે તારા દેખતા કેટલાય ઉઠીને ચાલતા થયા, ચાલ્યા ગયા, મરણ પામ્યા. સુંદરદાસજી કહે છે કે આ જગતમાં કોઈ રહેવાનું નથી, માટે તું રામને કેમ નથી સંભાળતો? ઓમ તત્સત પરમાત્માએ સદગુરુ મહારાજની જય. ભાગ નંબર તેર પૂરો.